કચ્છના પવિત્ર તીર્થ નારાયણ સરોવર અને સોમવતી અમાસના દિવસનું ખાસ મહત્વ. કચ્છ જિલ્લાની પવિત્ર ભૂમિ પર આવેલું નારાયણ સરોવર ગુજરાતના મહત્વપૂર્ણ તીર્થધામોમાંનું ચાર સરોવરમાંનું એક સરોવર છે. હિન્દુ ધર્મશાસ્ત્રો અનુસાર નારાયણ સરોવરનું મહત્વ ચાર ધામમાંથી એક ખાસ ધામ તરીકે ગણવામાં આવે છે, જ્યાં ભગવાન વિષ્ણુના તીર્થના દર્શન કરવા હજારો ભક્તો દર વર્ષે ઉમટે છે. અહીંનું સુંદર જળાશય, મંદિરો અને શાંત વાતાવરણ ભક્તિભાવની નવી ઊંચાઈ આપે છે. આ તીર્થધામનું મહત્વ સોમવતી અમાસ સાથે વધુ ઘેરું બની જાય છે. સોમવતી અમાવસ્યા એ દર વર્ષનું એક એવું દિવસ છે, જ્યારે ભક્તો અહીં વિશેષ પૂજન અને તીર્થ સ્નાન કરે છે. માન્યતા છે કે આ દિવસે નારાયણ સરોવરના પવિત્ર જળમાં સ્નાન કરવાથી પાપ નષ્ટ થાય છે અને આત્માને શાંતિ મળે છે.
જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ, જય તીર્થરાજ નારાયણ સરોવર. તો નારાયણ સરોવર સનાતન ધર્મની અંદર ચાર દિશાના ચાર સરોવરમાં મુખ્ય સરોવર છે. કૈલાસ માનસરોવર, પંપા સરોવર, બિંદુ સરોવર. પશ્ચિમ ભાગનું છેવાડાનું આ સિંધુ સાગરવાળું નારાયણ સરોવરનું તીર્થ છે, જ્યાં શ્રાદ્ધાદિક કર્મનો વિશેષ મહિમા છે. આજનો દિવસ સોમવતી અને અમાવસ, જે ઋષિઓ દ્વારા તપસ્યા કરવામાં આવી હતી ભગવાન નારાયણને પ્રસન્ન કરવા માટે કરીને, જે ઋષિઓએ તપસ્યા કરી, સનક સનકાદિક સનાતન ઋષિઓએ, એ તપસ્યાથી ભગવાન નારાયણ પ્રસન્ન થયા. ભગવાનના જમણા પગનો અંગૂઠો આ જળને સ્પર્શ થયો, એમાંથી જે પાણી ઉત્પન્ન થયું એનું નામ નારાયણ સરોવર પડ્યું છે. આજના દિવસે શ્રાદ્ધાદિક કર્મ, કર્મ, ધર્મ, દાન, ધર્મ, પુણ્ય આ માટેનો વિશેષ દિવસ કહેવામાં આવે છે. તો નારાયણ સરોવર સનાતન હિન્દુ ધર્મનું મોટું સ્થાન છે, જ્યાં દેશ વિદેશથી પણ યાત્રિકો શ્રાદ્ધાદિક કર્મ માટે પણ આવે છે અને આ યાત્રાઓ કરવા માટે પણ આ તીર્થની અંદર ઉપસ્થિત રહે છે. તો મોટું તીર્થ છે નારાયણ સરોવર અને શ્રાદ્ધાદિક કર્મનો વિશેષ અહીંયા મહિમા છે. તો આજનો દિવસ મોટો છે, સોમવતી અમાવસનો દિવસ છે, જે પિતૃતર્પણ માટે અને શ્રાદ્ધાદિક કર્મ માટે ઉત્તમ દિવસ ગણવામાં આવે છે. આ એ તીર્થ છે નારાયણ સરોવર.
ઉલ્લેખનીય છે કે નારાયણ સરોવર માત્ર ધાર્મિક મહત્વ માટે જ નહીં, પરંતુ સનાતન ધર્મમાં ચાર ધામની યાત્રા કરવા સાથે નારાયણ સરોવરની યાત્રા કરવાથી યાત્રાનું ફળ પ્રાપ્ત થાય છે. ત્યાં સુધી ચારધામની યાત્રા નારાયણ સરોવરની યાત્રા સિવાય અધૂરી ગણવામાં આવે છે. આ સ્થળ આસ્થાપૂર્ણ સ્થાપત્ય કલા માટે પણ લોકપ્રિય છે. સરોવર નજીકના સુંદર મંદિર અને પર્યાવરણ, સરોવરની ફરતે આવેલું ઐતિહાસિક ગઢરાંગ અને સ્થાપત્યકળા યાત્રિકોને પ્રભાવિત કરે છે. કચ્છમાં આવેલું આ તીર્થધામ શ્રદ્ધા, શાંતિનું કેન્દ્ર અને તર્પણવિધિ માટે શ્રાદ્ધ કર્મમાં શ્રેષ્ઠ ગણવામાં આવે છે, જે ભક્તોને માત્ર આધ્યાત્મિક નહીં પણ સાંસ્કૃતિક વારસાના મહત્વની પણ યાદ અપાવે છે. સોમવતી અમાસના પવિત્ર દિવસે ભક્તોની ભીડ, ધાર્મિક ઉત્સવનો માહોલ નારાયણ સરોવરનું ખાસ આકર્ષણ છે.
દેવા શાંતિ બ્રહ્મા શાંતિ સર્વગો શાંતિ શાંતિ દેવ શાંતિ ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાઃ સ્થિરૈરંગ.
બોલીએ શ્રી નારાયણ સરોવર તીર્થધામ કી જય. ઓમ જે તીર્થાની પ્રચરંતિ શ્રીકા હસ્તા નિખંગીણા તેખા ગુમ સહસ્ર યોજનેવ ધનવાની તન્મસી. આજે પવિત્ર વિક્રમ સંવંત બે હજાર એક્યાસીમાં માગશીર્ષ માસ, કૃષ્ણ પક્ષ અને અમાસ, ચંદ્રવાર. તો આજનો જે યોગ જોગ અને સંજોગનો જે દિવસ છે એ સોમવાર અને અમાસ, જેને આપણે સોમવતી અમાસ કહેવામાં આવે છે. તો આ નારાયણ સરોવરનો પણ આદિ અનાદિકાળથી સોમવતી અમાસનો મહિમા ખૂબ બતાવવામાં આવ્યું છે. અહીં પ્રચેતાઓએ પણ જે તપસ્યા કરી સોમવાર અને અમાસ માટે, ભગવાન નારાયણ પ્રસન્ન થયા અને નારાયણ સરોવરજીના જળની અંદર દેવતાઓએ, પ્રચેતાઓએ પણ સોમવાર અને અમાસના સ્નાન કરેલું અને એ સોમવતી અમાસ અત્યારે પણ કલયુગની અંદર આવે છે. તો આ કલયુગની અંદર પણ સોમવતી અમાસના દિવસે અહીં અમારે નારાયણ સરોવર તીર્થની અંદર યાત્રા માટે ખૂબ જ યાત્રિકો આવે છે. નારાયણ સરોવરની અંદર સરોવરજીમાં સ્નાન કરવાનું સોમવતી અમાસનો ખૂબ મહિમા છે. સોમવતી અમાસના દિવસે પિતૃઓને તર્પણ આપવાનું એ મહિમા છે. સોમવતી અમાસના દિવસે દાન ધર્મ કરવાનો ખૂબ મહિમા બતાવવામાં આવ્યું છે. તો અહીં ભૂદેવો દ્વારા વેદ મંત્ર દ્વારા પિતૃઓને તર્પણ પણ કરાવવામાં આવે છે. અને નારાયણ સરોવરજીનું સાયમ કાલે મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવે છે. જ્યારે પણ સોમવતી અમાસ આવે ત્યારે મહાઆરતી અહીં નારાયણ સરોવર ભગવાનની કરવામાં આવે છે. તો આ નારાયણ સરોવરની અંદર સોમવતી અમાસનો તીર્થોની અંદર ખૂબ જ મહિમા હોય છે. તો એવી રીતે અહીં આજે હજારો યાત્રિકો નારાયણ સરોવર દર્શનાર્થે, સ્નાનાર્થે અને તર્પણ પૂજા માટે પધારેલ છે. તો સર્વે યાત્રિકોનું પણ અહીં હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. ઓમ વિશ્વાની દેવ સવિતુ દુરિતાની પરાસુવ જદભદ્રં તન્ન આસુવ. બોલીએ નારાયણ સરોવર ભગવાન કી જય.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી.
બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંગાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sangar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sangar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sangar Ramjibhai R, double nine zero nine four five zero five one five. Shri Pratham sarees and lehenga department designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.